અફઘાનિસ્તાનના હિન્દુકુશ ક્ષેત્રમાં ગુરુવાર બપોરે લગભગ ત્રણ વાગે એક જોરદાર ભૂકંપ આવ્યો હતો, જેના કારણે પાકિસ્તાનના ઇસ્લામાબાદ, રાવલપિંડી અને જમ્મુ કાશ્મીરથી લઈને ભારતમાં દિલ્હી એનસીઆર સુધી ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર એની તીવ્રતા છ પોઈન્ટ એક માપવામાં આવી હતી. એનું કેન્દ્ર હિન્દુકુશમાં જમીનમાંથી લગભગ બસો ને વીસ કિલોમીટર નીચે હતું. ત્યારે હાલમાં કોઈપણ પ્રકારના નુકસાનના સમાચાર આ મામલે હજી સુધી સામે આવ્યા નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.